તો આજે સાંજે છ વાગે પ્રચાર પડઘમ શાંત થવાના છે પરંતુ છેલ્લી ઘડીના પ્રચાર પ્રસાર અત્યારે જોવા મળી રહ્યા છે પરંતુ આ પ્રચાર પ્રસાર દરમિયાન ઉમેદવારે જે પોતાનો ચૂંટણી ખર્ચ દર્શાવવાનો હોય છે તે મામલામાં પાટણના જે ભારતીયના ઉમેદવાર છે તેમને ચૂંટણી અધિકારીએ નોટિસ મોકલી છે ભરતસિંહ ડાભી છે અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને તેમણે ઓછો ખર્ચ રજૂ કર્યો છે તેને લઈને આ નોટિસ પટકારવામાં આવી છે ભરતસિંહ અત્યાર સુધી બે લાખ ચોસઠ હજાર બસો ને રૂપિયાનો ખર્ચ કર્યો છે જ્યારે રજીસ્ટર પ્રમાણે કુલ ખર્ચ સાત લાખ ચોવીસ હજાર પાંચસો સત્તર રૂપિયા થાય છે ભરત પ્રજાપતિ બધું માહિતી આપી રહ્યા છે ભરત જણાવશો શું બધું વિગતો ચોક્કસથી અંકિત પાટણ ભાજપના ઉમેદવાર છે ભરતજી ડાબીને તેમને ચૂંટણી અધિકારી એટલે કે અરવિંદ વિજય દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે અને એક નહીં પરંતુ ત્રણ ત્રણ અલગ અલગ નોટિસો તેઓ દ્વારા તેઓને પાઠવવામાં આવી છે તેમ છતાં ભરતજી ડાબી જે ચૂંટણીનો ખર્ચ છે રજૂ કરવાનો હોય છે તે યોગ્ય ન કરતા તેઓની ઉપર અત્યારે કાર્યવાહી એટલે કે તેઓની ઉપર નોટિસ કહી શકાય કે ભરતસિંહ ડાબીનો અત્યાર સુધીનો રજીસ્ટર પ્રમાણે ખર્ચ છે સાત લાખ ચોવીસ હજાર પાંચસો ને સુડતાલીસ તેની સામે ભરતસિંહ ડાભીએ માત્ર બે લાખ ચોસઠ હજાર સુડતાલીસ નો જે હિસાબ હોય છે તે રજૂ કર્યો છે કહી શકાય કે સિત્તેર જેટલો ખર્ચ તેઓ દ્વારા ઓછો રજૂ કરવામાં આવ્યો છે અને આજે અડતાલીસ પૂરા થાય તે પહેલા તેઓને આ બાબતે યોગ્ય પુરાવા રજૂ કરવામાં જણાવ્યું છે જો આમ કરવામાં નહીં આવે તો આ જે તમામ ખર્ચ છે તે ભરતસિંહ ડાભી ને સ્વીકારવામાં તેવું માની લઈને જે ઓછો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે તે હિસાબ ની અંદર મેળવી દેવામાં આવે છે એ રીત ની એક નોટિસ પાટણ ના ભાજપ ના ઉમેદવાર પરિસ્થિતિ આપીને આપવામાં આવી છે જી આભાર સમગ્ર માહિતી આપવા